જય લીરબાઈ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આપણે આગળની સ્ટોરીમાં લીરબાઈ આઈના ઇતિહાસ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી. હવે આપણે આજની સ્ટોરીમાં લીરબાઈ આઈના 20 જે પરસા છે તે વિશે 20 પરચાઓ વિશે જાણીએ. તો મિત્રો, આ કહાની જો તમને સારી લાગે તો ચેનલને લાઈક કરીને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો હવે આપણે પહેલો પરચો જાણીએ. કેશવ ગામમાં કચોરિયા તળાવે આવેલો તળાવ બંધાતું હતું. તેમાં મુસળધાર વરસાદ પડતા તળાવની પાળ તૂટી ગઈ. આ પાળને સાંધવા માટે માતાજીએ લોક સમૂહ ભેરો કરેલો. ત્યાં તેઓને જમાડવા માટે એક ત્રાંબાની નાની દેગમાં માએ ખીર બનાવી સૌને જમાડેલા, છતાં પણ ખૂટેલ નહીં. આ દેગ અત્યારે કેશવ ગામના લીરબાઈ માતાજીમાં હયાત છે. હવે આપણે જાણીએ બીજો પરચો. તો માતાજીએ સોઢાણા ગામના તેમના ભક્ત વેરા ભગતને આપેલો. વેરા ભગત ઉપર કોઈ વિઘ્ન સંતોષીઓએ ખોટો આરોપ નાખતા તેને પોરબંદર પોલીસ થાણાએ બોલાવેલો અને વેરા ભગતના હાથમાં પીપળાના કુમળા પાન મૂકી તેના ઉપર ધગધગતા અંગારા મૂકેલા હતા. છતાં પણ વેરા ભગતને કાંઈ ઈજા થયેલ નહીં, કારણ કે આ લીરબાઈ માતાજીનો પ્રસાદ હતો. અને હવે સાંભળીએ ત્રીજો પરચો. તો પોરબંદરના મહારાજા વિક્રમાજીને દમનું દર્દ મટાડવા માતાજીએ ઘીની એક તાસરી પીવડાવી અને દર્દ મટાડી દીધું તથા પોરબંદર નરેશ ત્યારથી માતાજીના ભક્ત બની ગયા હતા. અને હવે માતાજીનો આપણે ચોથો પરસો સાંભળીએ. તો વેરાવળ શહેરના મૂળજી શેઠ ભાટિયાને આપેલા તેઓનું વહાણ મધદરિયે તોફાની સમુદ્રમાં ફસાયેલું અને એક જબરદસ્ત મગરમચ્છે વહાણમાં પૂંછડાની ઝાપટ મારી ગાબડું પાડી દીધેલું અને તેમાં પાણી ભરાવા લાગેલું. ત્યારે મુસળજી શેઠે તથા તેમના ખલાસીઓએ કંડોરણા ગામના લીરબાઈ માતાજીને યાદ કરીને પ્રાર્થના કરેલી કે હે માતાજી, અમારા વાણને આ તોફાનમાંથી બચાવે તો 10 ગુણી સારા ચોખા હું આપની જગ્યાએ અર્પણ કરીશ. ત્યારબાદ શેઠના મનનો વિચાર ફરતા જાડા ચોખાની 10 ગુણી મોકલાવેલ. ત્યારે માતાજીએ કહેલ કે તમારા શેઠને કહેજો કે જાડા ચોખા પાછા લઈ જાય તથા વહાણમાંથી મારો લીલો અછરો તથા ધોરી ધાબળી વહાણમાં જ્યાં ગાબડું પડેલ છે ને ત્યાં મારી ધોરી ધાબળી ત્યાં મેં આડી દીધેલી છે ને તે દઈ જાય. ત્યારે શેઠે માતાજીને પગે લાગી અને ક્ષમા માગેલી તથા 10 ગુણી ઝીણા ચોખા દઈને પોતે આવેલા તથા માતાજીએ ભાટિયા શેઠની ભૂલ માફ કરેલી હતી. અને હવે સાંભળીએ પાંચમો પરચો. પોરબંદરના કોઈ શેઠે પોતાને ઘેર શેર માટીની ખોટ હતી, તેથી માનતા કરેલી કે લીરબાઈ માતાજી મારે ઘેર પુત્રનું પારણું બંધાવે તો 108 નારિયેળ કંડોરણા ગામે જઈ માતાજીના માથામાં વધેરું. ત્યારબાદ લીરબાઈ માતાજીની અસીમ કૃપાથી પોરબંદરના શેઠને ઘેર પુત્રનો જન્મ થયો અને માતા માનતા પૂર્ણ કરવા કંડોરણા ગામ જાય છે, ત્યાં માતાજી જીવિત બેઠા છે. તે શેઠને ખબર નહીં, તેમના મનમાં તો એમ કે લીરબાઈ માતાજીની મૂર્તિ હશે અને માતાજી કહેલ કે તમોએ જેમ માનતા કરેલ છે તેમજ મારા માથામાં નાળિયેર વધારો. ત્યારબાદ 108 નારિયેળ માતાજીના માથામાં વધારવા માટે ઘા કરવામાં આવે છે અને નારિયેળ માતાજીના માથા પાસે આવીને કુદરતી રીતે ફૂટી જતો. આ પ્રમાણે 108 નારિયેળની માનતા પૂર્ણ થઈ હતી. અને હવે આવે છે છઠ્ઠો પરચો. અને કોઠડી ગામના નથુ ભગતને આપેલા દર બીજના તહેવાર ઉપર નથુ ભગત કોઠડી ગામમાંથી કંડોરડા લીરબાઈ માતાજીના દર્શને આવતા. એક વખતના સમયે અષાઢી બીજનો મહોત્સવ આવ્યો અને નથુ ભગત કંડોરણા ગામ આવતા હતા, ત્યાં રસ્તામાં વરસાદ ચાલુ થયો અને મીણસાર નદી બે કાંઠે ગાંડી ધૂર થઈ અને ઘોડાપુરમાં બે ફામ વહેતી હતી. ત્યારે નથુ ભગત મીણસાર નદીના સામા કિનારા પર બેઠા અને થોડી વારમાં તો ઊંઘ આવતા સૂઈ ગયા. ને ત્યારબાદ સવારે નથુ ભગત ઉઠેલા ત્યારે જોયું તો લીરબાઈ માતાજીના ઘેર સૂતા છે અને માતાજીએ પોતાના ભગતને આ પ્રમાણે પરચો આપેલો હતો. અને હવે આપણે સાંભળીએ સાતમો પરચો. તો સાતમા પરચામાં છે કે પાલખડા ગામના પરબત ભગત કુંભારને પરચો આપેલો હતો અને તેઓ પાલખડા ગામ સમાધિવસ્ત થતા સમાધિમાં બેસી ગયા અને લીરબાઈ માતાજી પહોંચી શકેલ નહીં અને માતાજીના આશીર્વાદ વગર પરબત ભગતે સમાધિ લઈ લીધેલી. ત્યારબાદ માતાજી પધારેલા અને સમાધિ ઉપર સાદ કરીને માતાજી બોલ્યા કે પરબત ભગત, તમોએ સમાધિ લઈ લીધી, હવે હું તમારી સમાધિ પર 3 દિવસ પછી આવીશ અને તમને હું સાદ કરીશ. જો તમે સમાધિની અંદરથી સામો જવાબ આપશો તો હું જાણીશ કે પરબત ભગત પરબતના પીરના સાચા સંત છે. અને 3 દિવસ બાદ પરબત ભગતે માતાજીને સામો જવાબ આપેલો હતો. અને હવે આવે છે આઠમો પરચો. બગવદર ગામે નાગડા ભગતે રામદેવ પીરનો મંડપ કરેલો, તેમાં પાણીની તાણા વર્તાતા લીરબાઈ માતાજીએ બગવદર ગામના વેકરા કાંઠે એક નાનો વીરડો બનાવી તેમાંથી મંડપમાં આવેલ હજારો મનુષ્યની પાણીની પ્યાસ બુઝાવેલી હતી. અને અત્યારે પણ એ કૂવો હયાત છે અને છે અત્યારે. હવે આવે છે નવમો પરચો. તો ગોસા ગામના નાગજી દરબારને પુત્ર રત્ન ન હતો, તેથી માતાજીની અસીમ કૃપાથી માતાજીની વાણી પ્રમાણે સારા ચરિત્રવાળો પુત્ર રત્નનો જન્મ થયેલો હતો. અને હવે આવે છે દસમો પરચો. તો ઠોયાણા ગામમાં રણમલ ભૂતિયા મેરને ઘેર તેમના વાડામાં રોજડી ગાય માતા ખીલે બાંધેલા હતા અને તે ગાયના દૂધથી લીરબાઈ માતાજીએ ઠોયાણા ગામને ધુવાડા બંધ જમાડેલું તથા માતાજીના સત્ય અને પ્રકારથી તે જ રોજડી ગાયને રણમલ દોહવા બેસતો ત્યારે દુણાને દુણા ભરાતા તથા ગરીબોને દૂધની લાણી કરતો. હવે આવે છે 11મો પરચો. તો અજમલ બાપા ચાઉ રાજગોર બ્રાહ્મણને મોટા વઢિયા ગામે તાલુકો જામજોધપુર લીરબાઈ માતાજીએ પરચો પૂરેલ હતો ને અજમલ ભગતને એક વખત લીરબાઈ માતાજીને કાને વાત નાખેલી કે માં, તમે સમાધિ લ્યો ત્યારે મને વાયક મોકલજો, મારે પણ સમાધિ લેવી છે. અને અજમલ ભગત ગુજરી જતા તેની અર્થે બંધાણી ન હતી, તેના તંગ તૂટી જતા હતા. તેથી બીજા ભક્તોને યાદ આવ્યું કે અજમલ ભગતે સમાધિ લેવાની પ્રતિજ્ઞા કરી હતી, તેથી તેઓને સમાધિ આપેલ હતી. હવે આવે છે 12મો પરચો. તો કેશવ, કિંદરખેડા તથા પાલખડા ત્રણ ગામને સીમાડે શ્રી લીરબાઈ માતાજીએ અમિત્રી વાવ બંધાવી. તે જગ્યાએ બ્રહ્મપુરી જમાડી પાલખડા ગામના રાજગોર બ્રહ્મદેવતાઓને અપ્યો છોડાવેલ હતો. હવે આવે છે 13મો પરચો. તો મોઢવાડા ગામના એક વેપારી આદતિયાણા ગામ વેપાર કરવા ગયેલા અને સોનબાઈ માતાજી તે વેપારને દેણું ચૂકવતા સૂકી ગયેલા. તેથી લીરબાઈ માતાજીના સ્વપ્નમાં આવી ગુરુ માતાએ જૂની મઢીમાંથી એક માટલું પડેલ હતું, તેમાંથી 5 કોરી નીકળતા લીરબાઈ માતાજીએ તે દેણું ચૂકતે કરી આવેલા તથા પાછા વેલડામાં બેસીને વિદાય થયેલા. અને હવે આવે છે 14મો પરચો. તો નાકા ગામે લીરબાઈ માતાજીના સેવક શ્રી પૂંજા ભગત રહેતા હતા તથા ગામમાં કાવડ ફેરવી નિસ્વાર્થ સેવા પૂજા કરતા હતા. અને પૂંજા ભગતે તેની મઢી પાસે એક વડલાનું ઝાડ વાવેલું, તે ખૂબ જ પાગર્યું હતું તથા અમુક સમય પછી તે લીલો કુંજાર વડલો સાવ સુકાઈને સૂકો ભટ્ટ થઈ ગયેલો. ત્યારબાદ વિઘ્ન સંતોષી માણસોએ પૂંજા ભગતને મેણા મારવા ચાલુ કર્યા કે તમો જો શ્રી લીરબાઈ માતાજીના સાચા ભક્તો હોય તો આ સૂકા વડલાને સજીવન કરી અને લીલો છમ કરી આપો તો તમારી પીરાઈ સાચી કહેવાય, એટલે કે તમારી ભક્તિ સાચી કહેવાય. ત્યારબાદ પૂંજા ભગતે ખાવા પીવાનું છોડીને બીજ મંત્ર ચાલુ કરેલા અને થોડા જ દિવસમાં સૂકા ભટ્ટ વડલાનામાં કુમરિયા ફૂટવા લાગ્યા અને લીલો છમ વડલો થયેલો. ત્યારબાદ દરેક વિઘ્ન સંતોષી સમાજના લોકો શરમના માર્યા નીચું જોઈ ગયા હતા અને પૂંજા ભગતની લીરબાઈ માતાજી ઉપર ધર્મ ભાવના સ્થાપના થઈ. અને હવે આવે છે 15મો પરચો. ને એરડા ગામમાં લીરબાઈ માતાજીના સત્ય સેવક શ્રી નબા ભગત મહેર રહેતા હતા. એક દિવસ નવા ભગત એકાએક ખૂબ જ માંદા પડી ગયેલા. ઘણા વૈદ્યોની દવા કરેલી, ઓસડિયા વટાવેલા, પણ બીમારી પાછો પગ નહોતી કરતી. ત્યારે નબા ભગતે પોતાની છેલ્લી ઈચ્છા દર્શાવી કે કેશવ ગામ મારે લીરબાઈ માતાજીના દર્શન કરવા છે. બળદગાડામાં નબા ભગતને કેશવ ગામ લઈ જવામાં આવ્યા, જ્યાં માતાજીના સાનિધ્યમાં નબા ભગતને બેસી જતા તેના આધિ વ્યાધિ ઉપાધિ રોગ વગેરે શરીરમાંથી ચાલ્યા ગયેલા અને લીરબાઈ માતાજીની દુઆઈ તથા આશીર્વાદથી નબા ભગત સાજા નરવા થઈ ગયેલા. અને હવે આવે છે 16મો પરચો. તો એરડા ગામમાં રામદેવ પીરના મંડપમાં શ્રી લીરબાઈ માતાજી પધેરેલા. ત્યારે ઉનાળાના ધોધ ધકતા તાપમાં ગામથી થોડે દૂર એક ખેતરમાં મંડપનો થંભ હતો. ત્યાં પાણી સાવ ખારું ઉસ જેવું હતું, તેથી લોકો પાણીની યાતના ભોગવતા હતા. અને લીરબાઈ માતાજીએ પગલાં કરી એક બુરાયેલા કૂવાનો ગાર કઢાવી અને થોડી વારમાં જ મીઠા પાણીનો પ્રવાહ વહેવરાવવાની આખા મંડપના મનુષ્યને મીઠું પાણી પીવરાવી તરસ સિંચાવેલી હતી. અને હવે આવે છે 17મો પરચો. તો સતરાવા ગામના રામદેવ પીરના મંડપમાં માતાજીનો આખો સંઘ આવેલો અને મંડપ ઉપર ત્રાપજ બાંધવા ચડેલા ખલાસી ભાઈઓને ઈજા થતાં એક આંખ ફૂટી ગયેલી.
ત્યારે લીરબાઈ માતાજીએ તે બંને ખલાસીઓને માથે હાથ ફેરવતા તે સાજા થઈ ગયેલા તેવું લોકવાણીમાં સાંભળવા મળે છે. અને હવે આવે છે 18મો પરચો. અને કોટડા ગામની એક લીરબાઈ માતાજીની સેવિકા જે બીજ ઉજવવા કંડોરડા ગામ જતા હતા, ત્યાં રસ્તામાં તેઓને નાનકડો દીકરો મૃત્યુ પામ્યો અને મૃત છોકરાને લઈને કોટડા ગામની સ્ત્રી કંડોરડા ગામ માતાજી પાસે આવી અને માતાજીને સત્ય દિલથી વિનવણી કરતા લોકવાણીથી કહેવાય છે કે તે કોટડાની સ્ત્રી સેવિકાના પુત્રને લીરબાઈ માતાજીએ જીવિત કરેલો હતો. અને હવે આવે છે 19મો પરચો. તો લીરબાઈ માતાજીએ જૂનાગઢના શિવરાત્રિના મેળામાં માનવ સમૂહને જમાડવા દર વર્ષે જતા, ત્યાં માતાજી પાસે મોડપર ગામનો એક અબોટી બ્રાહ્મણ આવેલો અને બ્રાહ્મણ ગુરુની શોધમાં હતો. તેથી તેમણે માતાજીને ગુરુ બનાવવાનો વિચાર કરેલો, પણ માતાજી મેર છે, સ્ત્રી જાતિ છે, તેથી મનમાં સંચય થયેલો કે મારે આમને ગુરુ કેમ બનાવવા. તેમ છતાં પણ બ્રાહ્મણ લીરબાઈ માતાજીને મળેલો અને માતાજીને તેમને મોઢવાડા ગામ આવવાનું કહેલું. ત્યારબાદ બ્રહ્મદેવ મોઢવાડા જાય છે ત્યારે માતાજીએ સામેથી કહેલ કે સારો ગુરુ કરવો છે ને આ જા બરડા ડુંગરમાં આભપરાની જર પાછળ એક મોટો પથ્થર ઢાકેલ છે અને ભોયરું છે, તેમાં એક મહાન સાધુ રહે છે, તેની પાસે જા અને તેને ગુરુ તરીકે માન. અને બ્રાહ્મણ ગુરુની શોધમાં લીરબાઈ માતાજીએ બતાવેલ જગ્યા પર જાય છે અને ભયંકર અરણ્યમાં આભપરાના જંગલમાં સાધુને મળે છે. ત્યારે સાધુ કહે છે કે મને ગુરુ કરવા આવ્યા છો ને? અરે બ્રહ્મદેવ, અહીંયા શું કામ આવ્યા છો? અમારા ગુરુ તો લીરબાઈ માતા હૈયે છે, તે મને મળો, તેમને ગુરુ કરો અને તેનામાં દૈવી શક્તિ છે. અને પહેલા મનમાં સંચય ન કયો હોત તો ભટકવું ન પડત. અને ત્યારબાદ લીરબાઈ માતાજી પાસે મોઢવાડા જઈને પોતે માતાજીને ગુરુ તરીકે માને છે અને માતાજી તેના માથા પર હેતનો હાથ મૂકે છે. અને હવે આવે છે 20મો પરચો. તો મૂળ દ્વારકાથી ત્રણ સાધુ મહારાજના મનમાં અભિમાન જન્મેલું. આ ત્રણેય સાધુ પંખી રૂપે ઉડીને મોઢવાડા લીરબાઈ માતાજીના આશ્રમે જતા હતા અને રસ્તામાં ગોવાળિયાઓએ ગાયો ચરાવતા હતા. તેમાં એક સાધુએ નીચે ઉડાન કરીને ગોવાળિયાને ધક્કો મારીને નીચે પછાડી દીધેલો.
તે ગોવાળિયો બેભાન અવસ્થામાં નીચે પડી ગયેલો અને ત્રણ સાધુ ઉડતા ઉડતા અભિમાનમાં મગ્ન બનીને લીરબાઈ માતાજીના આશ્રમે પહોંચ્યા અને લીરબાઈ માતાજી પાસે માગણી કરેલી કે માતા, અમો ઉડીને તમારી મહેમાની ખાવા આવ્યા છીએ. ત્યારે લીરબાઈ માતાજી બોલ્યા કે તમો ત્રણેય ઉડીને આવ્યા છો તે સી નવાઈ કરી છે? કાળા કાગડા પણ ઉડીને આવે છે. માટે તન મનનું અભિમાન છોડીને ધરતી માતા ઉપર ચાલીને આવો અને ઉડવાનું છોડો અને ગોવાળિયાને સાજા કરો, પછી તમને ભોજન આપીશ હું. ત્યારબાદ ત્રણેય સાધુઓ લીરબાઈ માતાજીના પગમાં પડેલા. તો મિત્રો, આ પ્રમાણે શ્રી લીરબાઈ માતાજીએ અનેક પરચાઓ આપેલા છે. કંડોરડા, મોઢવાડા, કેશવ, શિશલી, ગોસા, રાત્રિ, કોઠડી ગામે માતાજીએ પોતાની હયાતીમાં સનાતન ધર્મની સ્થાપના કરીને સમાજને સત્યના દર્શન કરાવેલા છે તથા સમાજમાંથી અનિષ્ટોએ સમાધિ અને સત્ય ધર્મ તરફ વાળેલા છે. તો જય શ્રી લીરબાઈ માતાજી. મિત્રો, તમને આ લીરબાઈ માતાજીના 20 પરચાઓ સારા લાગ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરીને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હવે ફરી મળીએ એક નેક્સ્ટ સ્ટોરીમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.